અમરેલીના બગસરા નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા સતત બીજા દિવસે પણ હડતાલ યથાવત જોવા મળી જ રહી છે અને શહેરમાં સફાઈ કામગીરી બંધ રાખી હડતાલ પર ઉતરી ગયા સફાઈ કામદારો છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન થતા સફાઈ કામદારોની હાલત કફોડી જોવા મળશે ત્યારે સફાઈ કામદારો હડતાલ ઉપર ઉતરી જતાં શહેરમાં સફાઈ કામગીરી બંધ કરી વિવિધ માંગણીઓને લઈને સફાઈ કામદારો દ્વારા અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા તેના પ્રશ્નોનો ઉકેલ ન આવતા સફાઈ કામદારો અંતે હડતાલ પર ઉતરી જતા હતા અને શહેરમાં જ્યાં ત્યાં કચરાના ઢગલા જોવા મળ્યા સફાઈ ન થતા શહેરમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ફેલાય સફાઈ કામદારોની વિવિધ માંગો વહેલી તરીકે સવારે નિવારણ આવે તેવી સફાઈ કામદારના પ્રમુખ હસમુખભાઈ કુંભારે આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી આજે બગસરા નગરપાલિકા સામે આંદોલન ચાલ્યું છે સફાઈ કામદારોનું આંદોલનના બીજા દિવસે આજે અમારી પ્રદેશ સમિતિ આવેલી છે અને જો બગસરા નગરપાલિકા અમારી માંગ નવી સ્વીકારે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે જેમ કે ત્રણ માસનો પગાર બાકી હોય લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવાનો આવતો હોય અને અનિયમિત પગારના કારણે આ જે હક અધિકારથી વંચિત અને પીડિત લોકોને એની પાસે બીજી કોઈ રોજગારી ન હોય જો સફાઈની કામગીરી કમ્પ્લીટ રીતે કરતા હોય તો આ લોકોને પગારથી વંચિત રાખવામાં આવે છે અને આનું ખરેખર શોષણ કરવામાં આવે છે એવું પણ કહી શકાય તો જો આજથી બે કે ત્રણ દિવસમાં ન્યાય નહીં મળે એટલે રોડ રસ્તા બ્લોક કરવાની પણ ફરજ પડશે અને મુખ્ય માર્ગોમાં આજે રેલી નહીં કરવાની છે રેલી સ્વરૂપે અમે જનતાને પણ અપીલ કરવી છે કે જે તમારા ગામને સ્વસ્થ રાખે છે એવા લોકોને સાથને સહકાર આપો અમે બગસરા ગામ પણ બંધ થાય તેવો પણ એક દિવસ પ્રયત્ન કરીશું જે વેપારી મંડળ છે તેને સાથે લઈને ચાલશું અને નગરપાલિકા જે આડા કાંડ કરીને જે સફાઈ કામદારનું શોષણ કરે છે જે પૂરતું વેતન નથી આપવામાં આવતું તો આ વેતનને અમે ચલાવી નહીં લેવાય અને આની માટે જે પણ કાંઈ કરવું પડશે અમારા કામદારો માટે અમે દરેક બાબતમાં તૈયાર છીએ આંદોલન છે સફાઈ કામદારને સફાઈ કામદાર સફાઈ કામથી વર્ચિત છે પાછો બીજો દિવસ છે તો તંત્રના નગરપાલિકાના પદા અધિકારી અધિકારી કોઈનું પેટનું પાણી હલતું નથી અને એ અમે છતાં એમ ન કરવા નથી માનતા તો છતાં આજે રેલી સ્વરૂપે બગતસર વિજય ચોકથી ગોંડલિયા ચોક ગોંડલિયા ચોકથી દવાખાના રોડ દવાખાના રોડથી પોસ્ટ ઓફિસ રોડ ત્યાંથી અમે નગરપાલિકાએ બેસીને ધારણા કરશું છતાં એ બાબતમાં એનો કોઈ નિરાકરણ નહીં આવે તો આના બીજા તબક્કામાં બીજા તમામ તબક્કાના તબક્કાના આંદોલન ચાલુ રાખીશું કોઈ જાતની લોકલ મુલાકાત નથી કરી જે અમે તંત્ર ગયા બેઠા હતા અમને અમારો કોઈ અવાજ સાંભળ્યો નહીં કોઈનું પેટનું પાણી ન હોય માથે જતા અમને ધાક ધમકી ડરાવવામાં આવ્યા અને એ લોકોએ નોટિસ નોટિસું સ્વરૂપે એમ કીધું જો કાલથી સફાઈ કામદાર કામે નહીં ચડી જવામાં આવે તો તમામ સફાઈ કામદારને છૂટા કરી દેવામાં આવશે એવી નોટિસ દ્વારા ધમકી આપવામાં આવીશ એના લીધે મેં અમારા સફાઈ કામદાર કોઈ પણ હેલા વગર ચેલા વગર ડેગા વગર ભલે આજે જ કાઢી મૂકે પણ કોઈ